હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ઉત્તરાયણની બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના ને મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે ઉત્તરાયણ, હવે આપણે ચડી ગયા છે પતંગ ચકાવવા ધાબામાંથી ને અમારે જો નાની છોડી માનવની બધા પતંગ ચકાવે છે, તમને બતાવું. જો અમારે કાળીબેન પતંગ ચકાવે શકે છે. બેન બા, તમારી પતંગ શક્તિ ને?
નથી ચડતી, ચકાવે.
હા યાર. ને અમારા માનવભાઈ જો સામે પતંગ ચકાવે છે ધાબે. જો અમારે આ બેન આવ્યા છે અને અમારે માનવભાઈ ત્યાં છે ને અમારે આ જો ફીટ ન પકડતા ફિરકી એમ કહે છે.
ફીટ ન પકડતો.
ને અમારે જો ધૂની બેન પણ અહીંયા જો ઉપર ચડી ગયા છે. ધૂની બેન અમારે આઈન પરના ધાબે છે. ને અમારે જો રુદ્રાભાઈ તે છે અને ધૂની બેન છે. ને અમારે માનવભાઈ સામા ધાબે છે. ને અમારે જો આ નાની બેન અમારે અહીંયા બેઠા છે, પતંગ ચકાવે છે. તો આપણે પણ ચકાવશું થોડીક વાર પછી. હજી તો આપણે નાહી ધોઈને આવ્યા છીએ, છોકરા મીણા છે પતંગ ચકાવવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો મિત્રો. તો હવે અમે નીકળી ગયા છીએ પતંગ ચકાવવા હતું અમારે ભત્રીજાના ઘરે. અમે જો અમારી હારે લગભગ 3 ભત્રીજા છે ને એક છોકરો છે, અમે 5 જણા જઈ રહ્યા છીએ. તો અમારા કરે છે ધવલભાઈ છે, શિક્ષક છે, ને આ અમારે ભાઈ ભાર્ગવભાઈ, ને અહીંયા અમારે માનવ, ને અહીંયા અમારે સ્વયંભાઈ. તો અમે બધા જઈએ છીએ પતંગ ચકાવવા. હવે ક્યાં જઈએ તમને બતાવીશ વિડીયોમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પૂરો પતંગ ચકાવે છે, હવે શકે તારે હાચી જો 30 કિલો મારે છે ને અમારા ભાઈએ ફિરકી ચોપી છે, વિશાલભાઈ સામે ઊભા છે. હવે અમારે જો ધવલ સાહેબે ચડાવી દીધી છે. હવે પતંગ ક્યાં છે એ તો કોને ખબર.
તારું બધું હાથ તળિયું ન થાય, હેઠે લઈ લે.
એટલે આ રીતનું છે બધું. જો અહીંયા અમારે બાજુમાં પણ ચકાવે છે.
પાણી ઢોળાણું હેઠે.
આ પર જો આ ભાઈ હંતાડી દીધી. જો આ ચકાવી લ્યો. હા, ફિરકી બાંધો, ફિરકી બાંધો ભાઈ. આ અમારે જો ને છોકરા, આ જો કટકો, આ બધું જગ્યા નાની છે, હેઠે મોટી જગ્યા છે, પણ અહીંયા નાની જગ્યામાં ઉપર ચડ્યા હાવ. હેઠે જગ્યા પણ જો મોટી જબર છે, હાલી છે, પણ એને બધાને ઉપર જ ચડવું છે ને અહીંયા તે લે લે ખેંચી નાખ, ખેંચી નાખ, બીજી વાત નહીં. આ બસ આવા દે, આવા દે, તમે તમારે જવા દે, જવા દે. આ બસ ખેંચો ખેંચો, કાપ્યો છે, કાપ્યો છે. મારા છોકરાની જો પતંગ કપાયો છે, હવે વીટવે છે ને અમારે આની કપાઈ ગઈ, એક હારે બે ની કપાઈ ગઈ. હવે ભૂરા તું સકાય તો સારું છે.
હવે સકાવ્યો છે, કોઈ સકાવો ન દેતું મને.
ઈ તો કઉ છું બધા એકલા ફિરકી થોબાવે છે. એટલે ભાઈ આને શીખ સકાવા ગયો પતંગ ભૂરાને, પછી હાવ આમ ન હાલે. ધવલભાઈ તમે આમ ન કરો વાલા.
મને કોઈ સકાવ નથી દેતું.
એ ટેપમાં પીડ્યો તો ને આ અમારે ફિરકી ટોપામાં ને આ તો અમારે હાવ એક્સ્ટ્રામાં છે ભાઈ. પતંગો લાવ્યા ખાલી સકાવતા નથી. તો સકાવવાની છે કે નથી સકાવવાની?
સકાવાની છે, સકાવાની.
હા, એમ તો સકાવો.
એ માનો તારો કઈ ગયો રે?
ચોકો હજી ફિરકી થોભી છે બિચારા, પતંગ સકાવવાનો વારો આવતો નથી. ને અમારે દાંત કાઢે તો અમારે ભાઈ કે જો જાય જો જાય, કાપો કાપો. અને અહીંયા પાછું શું છે, મ્યુઝિક તે વધારે વાગે છે. ખાસા મારા બેટા સંગીતમાં પાછા જો જો આમ જો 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 જોઈ જોઈ આવું છે. હા ભૂરા, હા ભૂરાની મોજ. હા હા હા, શેડી લે શેડી લે, શેડી નો મૂકતો ભાઈ, શેડી વગર નો રહેતા હો ભાઈ. જોજો શેડી લૂંટતા નહીં, પતંગો સકાવો. આ પતંગો લૂંટા મારા બેટા, સકાવા કરતા લૂંટી નાખતે હોય. અને અમારા ગીત ઓ આ પરદેશ મોરે બલમા, ઓ બલમા, ઓ બલમા. આજે તો મારા વાલા ફૂલ એન્જોય કરવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હજી તમને બતાવીશ વિડીયોમાં.
આનો લઈ લે, આનો આનો આનો.
જો અમારા છોકરા છે, જો આમ જો તમે આ પીળિયાનું લઈ જાઓ, લીલિયાનું લઈ જાઓ, ધોળિયાનું લઈ જાઓ.
પીળિયાનો લઈ લે, પીળિયાનો.
હા યાર, વાહ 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 વાહ, મોજે મોજ, રોજે રોજ. વાહ વાહ, બસ ઉપાડી લો, ઉપાડી લો, ઉપાડી લે. હા ખેંચી નાખ, ખેંચી. હા ઉડે તો ઘા લીધે સીધો બાવળિયામાં ઘા. આજ તો ઉડે તો ઉડે, લીધે કાંઈ હે એમ. ઉડે તો હા લીધે સીધો બાવળિયામાં ઘા. મોજે મોજ હો મારા વાલા.
લે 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 ખાઈ લે.
હાલ હાલ, એ જોજે જોજે જોજે. મિત્રો આપણે નીકળી ગયા છીએ જમવા માટે, ઘરે જઈએ છીએ. આ અમારા ભત્રીજો જો ગાડી હાકી છે અને પછી પાછા મળશું 3 વાગે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જમવા માટે ઘરે તો જમીન આવીને પછી પાછા આવશું. તો વિડીયોમાં મારા વાલા કન્ટિન્યુ બનાવી રહેજો.
તો હવે જો પપ્પા મમ્મીને સકાવી જાય છે પતંગ અને મમ્મીએ ફિરકી પકડી છે.
જો એક જ ઓલે શકે છે.
જો પપ્પાથી સકી ગઈ બાકી આપણી પતંગ.
હાલે હા લે.
જો હવે મમ્મી સકાવે છે.
હા જો અમારા રૂપા હલા ફીકી દો. ભલે ભલે શકાય.
ભલે મમ્મી જવા દે છે આપણે. જો મમ્મીએ સકાવી.
આઈન પાકે તાર મમ્મી મોટું દેખાય.
હા મમ્મી, હા તમારી મોજ, તમારી મોજ.
ચકાવા બધા હાલો.
હા હાલો હાલો, હું આવું છું.
પછી દડી ન જાતી હોય પા વાહે.
તો આપણે એન્ટ્રી પાડતા પાડતા તૈયાર થઈને પાછા અહીંયા આવી ગયા હતા ધાબે. જો પાછી મમ્મી લગાડે આ સો પેજ. જવા દે તમને, ખેહી લે ભલે જાતી.
તું રાખજે, ઓલો બીજા લેવાય છે.
તો હેલો, વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મમ્મી સકાવે છે પતંગ.
પતંગ દેખાય લે
હવે આગળ
આમ જો,
હું
અમારે જો રૂપાની પતંગ સકી ગઈ છે એ બતાવું તમને. જો અમારે કાળી પતંગ છે, આ કાળી પતંગ છે એ રૂપાની છે.
બતાવી કેટલી.
હાલે જો એની પતંગ કપાઈ ગઈ, રૂપાની પતંગ કપાઈ ગઈ છે. હાલો વીટવા મણો. જો અમારે થોડીક આગી ને અમારે જો એ તો કહું છું.
હાલો કોકડો વીટવી લ્યો. એટલે પૂરો રીલ એટલું જ તે કાઢ્યું. તો અત્યારે કાળી બેન પતંગ સકાવે છે અહીંયા. જો એની સકાવી અહીંયા બાકી એ.
હા હાલો પતંગ ચકાવા. આનો લેજે, આનો વિડીયો લેજે, નીચે કે મારો વિડીયો ન લીધો
હા જો બાકી કાળી એ સકાવી હો. જો આપણી જ છે ને આ આપણી છે, બે પતંગ આપણી જ છે.
છે ને. આપણે પણ પતંગ વાળી લઈ લીધી છે 4-5 છોકરાને સકાવવા હાટું. ને અમારા ભોડી જો ને પતંગ સકાવે છે.
લાવા મારે સકાવા હાથ મેં લીધી. તું તો જો
જો મા દીકરી બે બાલે, જો મા દીકરી બે બાંધે છે પતંગ સકાવવા હાટુથી. અત્યારે ઉપર ગઈ હતી વ્લોગ ઉતારવા, હવે હેઠે આવીને બાંધે છે. અને અમારી બેન તો કારુના જો બળ કરે છે, પણ અમારે કાળી બેનથી તો શક્તિ નથી. જો મા દીકરી પેસ લઈ લીધા આઈના, જો આઈના આઈના પેસ લઈ લીધા મા દીકરીએ. ને અમારે જો એ તો કહો આને બિચારીને સકાવા જો.
બે સકાવે મને ન દે.
હા હા આમ ન કરાય, હા આમ ન કરાય. મને કોઈ સકાવા નથી દેતું. આવીને તો રૂપા સકાવા, અમને તો પતંગ સકાવાય નથી દેતી મા દીકરી બે, એક કાળી ને એક રૂપા. જો ઈ જો આ મંડાણી ગઢી આખી ને અમારા બેને તે જો જો રાયડું ન પાડતી. ને અમારે જો એ સકી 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 પતંગ તો શક્તિ નથી ને સકાવા જાય છે એવું થાય છે. આવડે તો છે પણ શક્તિ નથી એનથી. તો હવે પવન થોડોક પડી ગયો છે, હાલના 5:30 જેવું થયું છે. સમય તમને પરફેક્ટ કહી દઉં, 5:36 થઈ છે.
તો હું કરું? અમે અહીંયા આવ્યા.
પણ હવે પવન થોડો ઘણો પડી ગયો છે ને હવે જોવાની મા દીકરી બે સકાવવાની કોશિશ કરે છે, પણ કાંઈ મેળ ખાતો નથી. અમારે કાળી પણ અહીંથી સારું ને જો અત્યારે પતંગ તો હજી શકે જ છે અમારે, પણ આ બિચારીને પવન નથી તો બિચારી થાકી ગઈ. જો અમારી ઘોડે પાછી દુબળી પતળી રહી. જો સકી હો, જો કાળી બેનની પતંગ સકી, જો પાછી નમી ગઈ બિચારીની પતંગ.
હવે એમને બોલતા ચૈકી ચૈકી એમ
એવું થાય છે. એમ ચૈકી ચૈકી નહીં બોલવાનું તો ચકો ચકો, હાલો ચકો ચકો ચૈકી ચૈકી, તો ટકા ટકા બોલવાનું કાંઈ નહીં.
ચકા ચકા નહીં, કાંઈ નહીં બોલવાનું. નહીં, કાંઈ નહીં,
તારી પર મોઢું તો દેખાય તો ખબર પડે ને, ટકા ટકા ચકા ચકા કહે છે.
કાંઈ નહીં બોલવાનું.
જો જો અમારે જો શક્તિ નથી, બે બેનું કાળો કકળાટ કરે છે. મેં સકાવી દીધી હતી તો તરત કાપી નાખે છે.
તો અમે કારુના કોશિશ કરતા હતા તો પપ્પાએ આખરે ચકાવી તો દીધી બાકી હો.
પતંગ ન્યા ન બતાવવા.
તો દેખાડું તમે તો પણ એમ. જો મમ્મી મજામાં? કાળી બેન જો બાકી બે ગયા, થાકી ગયા હતા કેમ બેન? જો બાકી આપણે તો પતંગ શકે હો બાકી.
સકાવી એમ ને પપ્પા નહીં બોલે,
હા, સકાવાની તો હોય ને પતંગ.
કારણ કે અત્યારે એ બિઝી છે. પતંગ માંડ માંડ સકાવી છે, અમારથી તો શકતી નહોતી.
ના ના,
તો આ ઉપર વાત કરે છે.
ગોળ ગોળ ફરે છે.
ઘડીક સકાવા તો ધોની સકવા મળી, ધોની સકાવા મળી, ધોની સકાવા મળી, ધોની સકાવા મળી છે. જો પતંગ આયા છે, આ લીલી પતંગ છે અમારી છે, આ લીલી પતંગ અમારી છે.
લાવો.
હાલો હવે ઈ સાઈડ પર પતંગ
દીવા મળી. હાલે આપણે ચાલુ રાખજો. હાલે આપણે કાળી તું સકાવા એ તો બીક. હા ભલે, હાલો ઉતર હાલ. અમારે જો કાળી બેન સકાવે છે.
વાહ બાબા,
આવડતું નહીં એને ખેંચે.
કાપો કાળીએ કાપો, કાળીએ કાપી નાખી. અમારે ઓલી પાછી મોટી છે ને, હા ખોટી છે, પતંગ સકાવી ન એકી. અમારે જો આ કેવી સકાવે. એક તો કાપી નાખ્યું, એક તો કાપી નાખ્યું, એક તો કાપી નાખ્યું.
એ તો તમે સકાવો છો, મને ન સકાવડાવી.
હજી અમારે બીજું કાપવાનું છે. કે નહીં? જો ને લાગી જાય, મૂકી દો.
એને મૂકી દે.
જો કપાઈ ગયું, કપાઈ ગયું.
ગયું ગયું, જો ગઈ. આપણી પતંગ વહી ગઈ છે.
હાલો બાપા, અમારી ચકાવજો ભાગો ગાલો.
આપણી પતંગ કપાઈ ગઈ છે ને હવે પાછા પપ્પા જો બીજી પતંગ લઈને હવે સકાવા માંડ્યા છે ને રાગ આપણો ભાવ બેહી ગયો છે રેડ પડી પડી. તો અહીં તો મમ્મી મારા દાંત કાઢે છે.
હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેજો.
કટલો વીડિયો ઉતાર નાખ્યો ને હવે પછી રહી રહીને કહે છે હાલો એ કે
હાલો તો આપણે બધા પતંગ ચકાવો છો ને, તો અમે પણ ચકાવી છે ઈ પતંગ.
આ આ આ
હાલો મારા પપ્પા તો બાકી
હા,
આ જો આપણી
એ
જો પતંગિયો,
બીજી સકી ગઈ છે, આપણી બીજી ચકી ગઈ છે.
આ ફૂદડી છે, ફૂદડી પતંગિયું છે અમારે. જો ફૂદડી છે હો ભાઈ, પતંગિયું.
હાલે હવે
કારું ને આપણે પતંગ સકાવી છે પણ એક જ કાપ્યું છે હજી.
હજી
એટલે
કાપો,
હવે લાવો મારે, હાલો.
હા ગઈ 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 ગઈ.
એ બાપા ઘડીક રહીને સકાવા દેજે હો અમને.
સામે સૂર્યનો પ્રકાશ બહુ જ મસ્ત છે. આ આપણી ઉપરના ધાબાની પતંગ છે.
હેઠે જા, બહારની સાઈડ છે, તે બહારની સાઈડ છે.
લીજે પપ્પા આપ છો કઈ ઉદડી વાળી આપણી પતંગ જ છે. આપણી બે પતંગ આ છે, બે બે.
કાપો કાપો મારો કાપો, કાપો મારો કાપો પતંગ કે જો ગોવાળિયાન કાપો પતંગ.
ભાર્ગવભાઈ એવા લાગે. બસ આ બે પતંગ આપણી જ છે.
આ દાદા કાપો કાપો કાપો.
મમ્મીને એ ગઈ.
અરે સકાવી છે?
નહીં હો.
મારે સકાવી છે.
અરે
ઊંચી ચડાવો.
આ ઉછી તો છે તારી માસી થોડી.
એમ નહીં, ઊંચી ચડાવો.
આ ઉછી જ છે. અલા આધી રાખજે બટા.
જો ઓલા આવે.
ધીરે ધીરે ધીરે.
હા મમ્મી, હા.
જોવા પતંગ સકે, આપણી પતંગ જોવા કરી.
ના ધીરે ધીરે ધીરે.
કેટલી નાની દેખાય છે, એટલી જ દેખાય છે.
આ લોસણી ઢીલ દે, લોસણી લોસણી ફિરકી પડી ગઈ.
મમ્મી તો
તળિયું દેખાઈ ગયું છે પણ ઢીલ તો દેતી નથી લોસણી.
જરી કે
ઓલો આવે છે અહીં.
એ ભલે આવે.
મમ્મીને તો ખેંચતા આવડે છે, આમ મારથી તો થાય જ નહીં. હું કેવા જાઉં તો મારે બીજો દોરો અડાઈ જાય કે પપ્પા.
ઢીલ દે ઢીલ દે. ઢીલ નથી દેતી લોસણી.
દવા તો શું જવો ને પણ.
મમ્મી એક ખામી છે.
હા યાર, ક્યાં આમાંથી ફિરકી ખાલી થતી?
મમ્મી એક ખામી છે આમાં, પપ્પાએ મારા ચશ્મા પહેર્યા ને તમે કઈ પહેરો નહીં એમ બકે.
ઓ હા એમ લાય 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 લાય. કાળામાં કાળું દેખાય અત્યારે અંધારે.
આ હો, આ હો, હા હા, મારા મમ્મી પપ્પાની જોડી. હા
હવે તો અસલ ડાકુ લાગે.
નહીં હો, જરી કે નહીં. હા
ડાકુ રાણી, ડાકુ રાણી રૂપા કરી.
પેલા સકાવા દેજો ઘડી.
લા નકાવા દેજો છોકરા. એની લપટાવતી હતી. આ જો એ કપાઈ જવાનું છે. લપટાવ્યું પાછી કે લપટાવી છે.
હવે વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વાંધો નહીં. જો એક પતંગ કાપી છે મમ્મી એ.
હે ઉડે ઉડે મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ.
સેકો જવા દે મમ્મી ઢીલ.
જાવ દે ઢીલ જાવ દે. ઉડે જો ગોવાળિયર ધમધણી.
શાક ખે હવે, ખે ખે.
લે લે જા કાપો કાપો.
અમારી જ ગઈ. તો હજી પપ્પા એમ કે છે કાઈપો કાઈપો.
અમારી પતંગ વહી ગઈ.
આકાશમાં ઉપર.
હવે આપણે બીજી પતંગ ચડાવશું.
જો હવે અમારે બેન નો વાર આવ્યો, તમે કોઈ ચકાવતા.
હવે બીજી પતંગ ચડાવશું આપણે.
આપણે આવી ગયા છે અવધ રેસ્ટોરન્ટમાં પાવભાજી મંચુરિયન ખાવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હવે આપણે જઈએ છીએ અંદર.
પતંગ ચગાવીને હવે આ અવધમાં આવી ગયા છીએ અને અમારા હાટુ પીઝા મંગાવ્યો છે અને પપ્પાએ જો પાવભાજી મંગાવી લીધી.
હાલો પાવભાજી ખાવા.
તમારે કઈ ખાવાનું?
હા, મારે ખાવાનું છે ને, પણ મારે ચેવડો.
<laughs> જો પાવભાજી હમણાં આપણા પીઝા આવી જાય એટલે તમને દેખાડું.
હા
આપણે પીઝા ખાવાના છે.
હાલો બધા પાવભાજી ખાવા. થોડીને જે પીઝા આવવાના છે, આપણે પાવભાજી ચાલુ કરી દઈએ. તો ચાલો પાવભાજી ખાવા.
ચાખો તો કેવી લાગે છે,
ભલા પણ
કેવી છે? <laughs>
એમ મમ્મી.
પીઝા આવી ગયો છે, તમને દેખાડું. આપણે પપ્પાએ પાવભાજી લીધી છે ને આપણે હવે પાણી પીઝા ખાવાના છે.
જો
પાણી આવી ગયું છે અમારે કાળી બેન ને. જો ખાતા આવડે? ખા. કેવું છે?
હાલે જો આપણે બેન પીઝા ખાય છે બેન. જો
મસ્ત છે.
કેવો લાગ્યો? હે મને પણ પાણી આવી જાય છે મોઢામાં, પણ આપણે મંગળવાર છે આજે, તો પછી આપણે પાછા આવશું અહીંયા પીઝા ખાવા. મસ્ત છે.
તો આપણે પીઝા ખાઈ લીધા પેલા, ત્યાર પછી પપ્પાએ ખાધી ને હવે પાછું મંચુરિયન આપણે મંગાવી લીધું છે આખું. હાલો ખાવું હોય તો ગરમા ગરમ. મારી જીભ બળી ગઈ.
તો હળવું હળવું ઉતાવળ કરવામાં જો આપણે તો પાવભાજી ખાધી હતી, રૂપાને તો આજે મંગળવાર છે ને સોડીએ પેલા પીઝા ખાધો ને હવે ખાય છે મંચુરિયન. જુઓ તમે, અને વીડિયો બહુ લાંબો થઈ જાય. હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને આવજો. અને હા, મારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો કેમ લાગ્યો, કેવો લાગ્યો, જરીક કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો ફરી મળીશું પાછા, આવજો.
હા.